નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અત્યારે બાર રાજ્યોનું એસઆરઆઈની કામગીરી ચાલુ છે અને બીએલઓ તેમની કામગીરી કર્યા કરે છે. તેમના વિસ્તાર પ્રમાણે બીએલઓ મૂકવામાં આવ્યા છે અને આ બીએલઓ ગામડે ગામડે અને ઘરે જઈને તેમનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે હમણાં ઘણા દિવસથી રાજ્યમાં અને બીજા રાજ્યોમાં પણ ત્યાંથી સમાચાર મળી રહ્યા છે અને આપણે જાણીએ જ છીએ કે ઘણા બધા એવા બીએલઓ છે જેમનું મૃત્યુ થયું છે, ઘણાના હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે અને ઘણાનું પ્રેશરથી મૃત્યુ થયું છે. તો આવા જ ગઈકાલના એક બીએલઓનું મૃત્યુ થયું છે. આ મહિલા બીએલઓ બાથરૂમમાં મૃત્યુ પામ્યા છે. સુરતમાં બીએલઓનું શંકાસ્પદ મોત થયું છે. બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવેલા મહિલા અધિકારીનું નિધન. ગુજરાતમાં વધુ એક બૂથ લેવલ ઓફિસર બીએલઓના શંકાસ્પદ મોતના સમાચાર સુરતમાંથી સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા અને ચૂંટણી સંબંધિત કામગીરી એસઆઈઆરમાં બીએલઓ તરીકે નિમાયેલા એક મહિલા અધિકારીનું રહસ્યમય સંજોગોમાં નિધન થયું છે, જેના કારણે તેમના પરિવારમાં અને વહીવટી વર્તુળમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. મૃતક મહિલા અધિકારીનું નામ ડિંકલબહેન સિંગોડાવાળા હોવાનું સામે આવ્યું છે. તેઓ મનપાના વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને સુરત શહેરના શાહપોર બૂથના બીએલઓ તરીકે કામગીરી કરતા હતા. બાથરૂમમાંથી બેભાન મળી આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુઃખદ ઘટના ઓલપાડના માસમા ખાતેની બની હતી. ડિંકલબહેન સિંગોડાવાળા પોતાના ઘરે બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા. પરિવાર દ્વારા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે સુરત ઉત્તર પ્રાંત અધિકારી અને સુરત ઈસ્ટના ઈઆરઓને નેહાબેનને માહિતી આપી હતી કે ડિંકલબેન પચીસ વર્ષના હતા અને તેમનું બીએલઓ તરીકેનું કામ ઘણું સારું હતું. તેમણે પોતાનું પિસ્તાળીસ ટકા કામ પૂર્ણ કરી દીધું હતું. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.